જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારો દરરોજની જેમ આજે મચ્છી પકડવા માટે બોટ લઈને કંબોઈથી ખંભાતના દરિયા તરફ ગયા હતા અને મચ્છી પકડવા માટે ઝાલ નાખી હતી. દરિયાના પાણી ઉતરી જતા ઝાલની અંદર મચ્છી સાથે જ શિવલિંગ જેવી આકૃતિ દેખાઈ, જેથી તેમને ઉચકવાની કોશિશ કરતાં તે ઉઠાવી શક્યા નહોતા. બીજી બોટના માછીમાર ભાઈઓ આવી દસ જેટલા વ્યક્તિઓ થઈ તો પણ શિવલિંગને ઉઠાવી શક્યા નહીં. જ્યારે ભરતી આવી ત્યારે પાણીમાં તરવા લાગ્યા.
આ અમે કાવી બંદરથી બોટ લઈને હમણાં ધનકાથી ખંભાતના ખાતમાં બાંધેલા ત્યાં અમે જાળ.
શિવલિંગને બોટ ઉપર બેસાડી કંબોઈ દરિયા કિનારે લાવવામાં આવ્યા. જોત જોતામાં ટોળું ભેગું થઈ જતા સ્થાનિકો દ્વારા હર હર મહાદેવના નારા લગાવ્યા. સ્થાનિક લોકોને આ શિવલિંગ સ્ફટિકનું બનેલું લાગે છે અને શિવલિંગની અંદર શેષનાગ જેવી આકૃતિ સ્પષ્ટ દેખાઈ રહી છે, જેથી સ્થાનિકો શ્રદ્ધાપૂર્વક દર્શન કરી હર હર મહાદેવના નારા લગાવે છે. આ બાબતની જાણ સ્થાનિક પોલીસને થતાં કાવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથેના સ્થળે પહોંચી ગયા હતા.